વાહ ભાઈ વાહ, પાંચ બંગલા જેમ વલોવાતું જાય છે તેમ એમાંથી માખણ નીકળતું જાય છે ભાઈ. ખારેકવાળો યાદ આવ્યો, મેમકો ચૂર્ણ યાદ આવ્યું, નાની એવી પૂંઠાની ડબ્બીમાં, અને પછી આમ કરીને ચાટી જવાની એટલી મજા. વાહ ભાઈ વાહ, ગોળાની વાત આવી, શેરડીનો રસ આવ્યો. સમર વેકેશન, ઉનાળાના વેકેશનમાં આનંદભાઈએ કીધું તેમ એટલી મજા આવે. સાંજ પડે એટલે બધા સચિવાલયના બગીચામાં, એ બગીચામાં વડીલો બેસે, છોકરાઓ રમે, ત્યાં ગોળાવાળો ઊભો હોય ત્યાં ગોળો ખાવાનો, ગોળો ત્યાં ઊભા ઊભા જ ખાવાનો, ચુસ્કી મારી લેવાની, એક ગોળામાં બે કલર નખાવાના અને ફરી પાછું થોડી વાર થાય એટલે કાકા થોડો બીજો નાખો ને ભાઈ, પેલો ચોકલેટ નાખો ને, ચોકલેટ મારામાં. અને પછી કાલનું શરબત કયું નખાવીશું ને એ નક્કી થઈ જાય. ને એ વખતે પાછી અમારી પ્રતિભા બેબી કે લે મારામાં એ જ છે, ચાખી લે, કાલની શું કામ રાહ જોવે છે. વાહ ભાઈ વાહ, એટલી બધી મજા હતી, એટલો બધો આનંદ હતો. અને સામે પેલા શેરડીવાળો ઊભો હોય એને ત્યાં જઈને શેરડીનો રસ પીવાનો. અને સૌથી મોટી વાત તો, આ તો ખાનગી વાત છે હો ભાઈ, બધું પતી જાય પછી બધા જતા રહે એટલે રાત્રે મોડા ઘરે જવાનું ને ત્યારે પેલો શેરડીવાળો છે ને એનો બરફ ત્યાં મૂકીને જતો રહ્યો હોય, એ બરફ ઘરે લઈ જવાનો. એ ઠંડા પાણીની મજા હતી. એ બરફ ઘરે લઈ જઈને પછી ઠંડુ પાણી પીવાનું, શરબત હોય તો થોડુંક શરબત નાખીને પીવાનું, દૂધમાં થોડું શરબત નાખીને ફરી એમાં બરફ નાખીને દૂધ કોલ્ડ્રિંક પીવાનું. અદ્ભુત, અદ્ભુત. બધી વાતો યાદ કરતા જઈએ એમ મજા આવે છે. ક્યારેક પિકનિક નક્કી થાય તો લાંભા જવાનું, લાંભા મંદિરમાં દર્શન કરીને બહાર બેસી જવાનું, ફરી એક વખત પાછી ડબ્બા ઉજાણી. સુંદર કેળાવાળા આવે, શાકભાજીવાળા આવે, બધા જ આપણા પરિવારના સભ્ય હોય તેવી રીતે, એટલું અદ્ભુત રીતે. કેળાવાળા કાકા તો મને બરાબર ખબર છે કે ભાઈ જઈને ઊભા રહીએ એટલે પહેલું એક કેળું આપી જ દે. આ અંદરનો ભાવ હતો, અંદરની લાગણી હતી, અંદરનું જોડાણ હતું. ત્યાં એક્સાઇઝ ચોકી પેલા જસાણી કાકા, એમની પ્રોવિઝન સ્ટોર, ત્યાંથી દર મહિને બધું કરિયાણું લઈ આવવાનું. વાહ ભાઈ વાહ, કાળી ટોપી, મોટો લેંઘો, ખુલ્લો લેંઘો અને ઉપર વ્હાઈટ શર્ટ. હજી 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 એ બરાબર બરાબર યાદ આવે છે. એમનો ચોપડો લઈને બેઠા હોય અને પહેલી તારીખ થાય એટલે પહોંચી જઈએ બધા ત્યાં, પપ્પા, મમ્મી અને હું. પહેલું લિસ્ટ જસાણી કાકા મારું માગે કે બાબલા તારું લિસ્ટ લાય પહેલાં તારું. અને પછી એમાંથી મમ્મીની આનાકાની, આની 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 આની, અને પપ્પા કે લઈ લો, બધું આપી દો, કંઈ વાંધો નથી, લઈ લો. આ બધી જ મજા હતી, એકદમ આનંદ હતો. અને જસાણી કાકા પણ એટલા જ પ્રેમથી પાછું કંઈ નવું આવ્યું તો બતાવે કે આ ભટ્ટ સાહેબ આ લેવા જેવું છે, મજાનું છે, છોકરાઓને મજા આવશે. વાહ, એમાં પણ એક આત્મીયતા હતી, માણતા હતા, જીવતા હતા. ફરી પાછા મળતા રહીશું, આનંદ કરતા રહીશું. હરિઓમ.